શું ખેડૂત મિત્રો, તમે નવું રોટાવેટર લેવાનું વિચારી રહ્યા છો એકદમ વ્યાજબી ભાવની અંદર? તો વિરાટ એગ્રીટેક તમારી માટે લઈને આવ્યું છે આ રોટાવેટર, જે આ રોટાવેટર ડબલ શાફ્ટ વાળું રોટાવેટર છે. પંજાબની બનાવટનું રોટાવેટર જોવા મળશે તમને. લાઈવ ડેમો પણ વિડીયોની અંદર બતાવવામાં આવેલો છે. એકદમ વ્યાજબી ભાવની અંદર તમને આ રોટાવેટર મળી જશે અને રોટાવેટરના પાર્ટ્સ અને અન્ય વસ્તુના પાર્ટ પણ તમારે લેવાના હોય તો મળી જશે. તો હમણાં જ તમે કોન્ટેક કરી શકો છો, નંબર હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ. એકદમ સારું રોટાવેટર તમને મળી જશે. જે માર્કેટમાં અન્ય રોટાવેટર છે જે બધી કંપનીના, તેનાથી એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ ગેરંટીવાળું, જવાબદારીવાળા રોટાવેટર મળી જશે. રોટાવેટર લેવાનું હોય તો હમણાં જ કોન્ટેક કરો, નંબર સ્ક્રીન પર આપેલા જ છે. અને વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રને પણ આ રોટાવેટર નવું લેવાનું હોય તો તેમની મદદ થઈ જાય.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.